Hey guys, Radhe Radhe and good morning. ફરીથી નવા બ્લોગ વિડીયોની અંદર તમારા બધાનું સ્વાગત છે. તો આજે આપણે જવાના છીએ બડા ગણેશ ગણપતિ બાપાના દર્શન કરવા. તો મારું મમ્મી રેડી છે અને અમે બે જવાના છીએ. તો બન્યા રહો અમારી સાથે, તમને પણ દર્શન કરાવી. Let's go. તો ચાલો મિત્રો, આપણે નીકળવી છીએ હવે. આપણે નીચે આવીને તો પહેલું કામ એ જ હોય કે આપણે ધનોને સાફ કરવાની, કારણ કે આપણી ધનનો જો આખી બધી ભરાઈ ગઈ છે. આપણે સૌથી પહેલા સાફ કરી લઈએ. તો ફાઇનલી મિત્રો, અમે નીકળી ગયા છીએ હવે, હું ને મારા મમ્મી. તો હવે અમે આવી છીએ બડા ગણેશ. તો રસ્તામાં તમે જોઈ શકો છો, આખો રસ્તો ખાલી છે. પેલા બરોડા બહુ ટ્રાફિક હતું, કારણ કે અહીંયા રોડ મેટ્રોનું કામ હાલે છે ને એટલે. તો હવે આપણે આ પુલ ચડાવી દેવી અલકાપુરી વાળો. તો તમે જોઈ શકો છો, જો આ પુલ આવ્યો ને, એ પુલ ચડાવી દેવી. એ પુલ ઉતારવી એટલે થોડુંક હાલવી એટલે બડા ગણેશ મંદિર આવી જાય. તો જોડાઈ રહો મારી સાથે, તમને પણ દર્શન કરાવી, કેવું છે મંદિર બધું બતાવો. ફાઇનલી ગાઈસ, આપણે બડા ગણેશ પહોંચી ગયા છીએ. અહીં કઈ જગ્યા નથી એ મૂકવાની, તો આપણે બહુ ગાડી આગળ મૂકી છે. તો આપણા મમ્મી બહુ આગળ ઊભા છે, તો ત્યાં જ આવી. ચાલો બન્યા રહો અમારે યાર. આપણે પૂગી ગયા છીએ દર્શન કરવા. ચપ્પલ કાઢી લઈએ, મસ્ત મજાનો. બહુ બધું આગળ છો આજે જવાનું હાલવાનું. મસ્ત મજાના માતા અમારે આવેલા આવે, દર્શન કરી લે હવે. ચાલો,
A few moments later.
અહીંયા બાયું બધી ગાંડી થઈ ગઈ છે.
પેક કરીને જો.
કેટલી છે આમ જોત ખરા, કેટલું પબ્લિક છે આમ જો. ફરતી સાઈડ પબ્લિક એ પબ્લિક જ દેખાય છે. પણ કાંઈ વાંધો નહીં, આપણે સીધા ઘરે વ્યા જાય. બહુ રખડાય નહીં, તડકો બહુ લાગે, બધું પવડવા માંડ્યું બધું બાજુ. અને આને તો જો આજે આને બધું લે લેસ કરવું છે, તો આપણે સીધી આને લઈને ઘરે વ્યા જાય. હલે ભાઈ, તું ઘરે શાકભાજી લેજે ને સીધા ઘરે વ્યા જાય, બરાબર ને? સારો, બન્યા રહો અમારે હારે. તો ફાઇનલી મારી માને ગાડીમાં બેહાડી દીધી છે અને હવે સીધા મેં ઘરે લઈને વ્યા જ આવી છે. એને બહુ રખડાવાય નહીં, આ રખડ રખડ જ કરે છે.
બરોડામાં શાકભાજી લેવાનું છે ને.
હજી બરોડામાં જવાનું કે છે, એટલે હજી આ મને લાગે બાર વગાડી દે છે રસ્તામાં ને રસ્તામાં. એક તો આ તડકો કેવો લાગે જોવા ખરા, આખું માથું બાથું બધું તપી ગયું છે. તો હજી એને બરોડામાં જવું જો.
હા, બરોડામાં તો
બરોડામાં હજી શાકભાજી લે, હજી ત્યાં કલાક કરશે ને ત્યાં ઓલા શાકભાજી માથાકૂટ કરશે ને એવું બધું કરશે. તો કાંઈ વાંધો નહીં, જોડાઈ રહો, મને બધું બતાવવામાં આવશે. Let's go guys. માર્કેટમાં પહોંચી ગયા છીએ. જો એ શાકભાજી વીણે જો. ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છીએ હવે. અને ઠેલી જો આપણે હાટુ મૂકીને બે ગયા છે. હાલો જ બેટા, હાલો જ બેટા.
દરવાજે ઊભી છે મારી વાટે ઊભી છે ને એમ. બાકી જો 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 આવું બધું છે અમારે. જો એક આ ખોલવા આવી છે. કૂતરું કઈ ગયું? આવ્યું નહીં હજી અમારે કૂતરું થાકી ગયું છે બિચારું, એટલે પણ કાંઈ વાંધો નહીં. ખોલી મૂકી દઈએ આપણે મસ્ત. થાકી ગયો છે, બહુ થાક લાગી ગયો છે, બહુ ખતરનાક. હવે હુઈ જાઉં છું. મળીએ આપણે ડાયરેક્ટ પાંચ છ વાગે. Bye bye.
A few moments later.
આપને ભેળ બનાવવાની ઈચ્છા થઈ ગઈ છે તો આપણે બનાવી રહ્યા છીએ ભેળ. જો આ કાંદો છે, ટમેટો છે અને એવું બધું સુધારીને મસ્ત મજાની ભેળ બનાવી નાખવી આપણે. પછી આમ થોડું થોડું ખાતું રહેવાનું એટલે મજા આવે. હું તો મિત્રો આપણી સાદી ને સિમ્પલ ભેળ બની ગઈ છે અને આ બેહી ગયા છે પાંચસો જણાના કેદમાં. પાંચસો જણા થઈ ગયા છે સબસ્ક્રાઈબર. તો કે કેક લાવવાની પાંચસો કેક હો પાછી, તો પાંચસો કેટલી લાવવાની?
પાંચસો કેક લાવવાની અને પાંચસો સબસ્ક્રાઇબ થઈ ગયા.
પાંચસો કેક લાવવાની, પાંચસો સબસ્ક્રાઈબ થઈ ગયા છે. તો હવે
હવે આપણે જેઠાલાલ જોઈ નાખીએ.
હવે કે જેઠાલાલ જોઈ નાખી લ્યો, ત્યાં આપણે ભેળ ખાઈ નાખી.
જેઠાલાલ
આ એવો ત્યાં અમારે ખાવાની હોય તો આ બધું ફરી જાઓ, ભેળ ખાવાની હોય તો.
જેઠાલાલ જોઈ લઈ.
હાલો તે જોઈ નાખો તે જેઠાલાલ.
જે લાલો
હાલો હાલો તે ભેળ ભેળ ખાઈ નાખવી મસ્ત મજાની. પછી આપણે થોડુંક ચક્કર બક્કર મારવી ગયા, મજા નથી આવતી ઘરે, પણ થોડુંક ચક્કર મારવી તો મજા આવી જાય. હું આવો આવો બ્લોગ અમારે સારા લાગતા હોય તો લાઈક શેર કોમેન્ટ કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો અમારા જો લાલો ચાલુ કર્યું છે, લાલો મૂવી લાલો, આવું ને આવું લાલો હાલ્યા રાખે અમારી જિંદગીમાં. એટલે વાહ અમારા કલેજા.
લાલો પિક્ચર જોવા જાજો બધા, બહુ મસ્ત હશે. અમે તો ગયા નથી, આમાં જોયું છે.
હા તો શું કે છે?
પણ તમે જાજો તમ તારે જોવા, સારું છે.
સારું છે સારું છે, પોતાને જો જોઈ લીધું પોતે હો. તો કેતા કેવું જોયું?
હા, અહીંયા છે લાલો પિક્ચર ઈ.
હાલો લાલો પિક્ચર ને ભેળ. હાલો નાસ્તો કરી લઈ પેલા. તો ગાઈસ તમારા બધા માટે એક ખુશખબરી છે, કારણ કે આપણી ચેનલ ઉપર પાંચસો એક સબસ્ક્રાઈબર થઈ ગયો છે. હવે ખાલી ચારસો નવ્વાણું સબસ્ક્રાઈબર ઘટે છે થાઉઝન્ડ પૂરા થવામાં. તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઇબ કરો, જેટલું બને એટલું શેર કરો, તમારા બધાનો પ્રેમ અમને આપો એટલે વન થાઉઝન્ડ આપણી ફેમિલી કમ્પ્લીટ થઈ જાય. હલો અમારા ઘરમાં શું થઈ રહ્યું છે? પૂજા પાઠ હાલી રહ્યો છે અમને. અમારું બિસ્કિટ જો કેવું બેઠું છે, મસ્ત મસ્ત રીતે બિસ્કિટ અમારું બેઠું છે. આ બ્લોગ જોવા કેવા લાગે છે એક કોમેન્ટ કરી દેજો નાની હોય, અમને પણ ખબર પડે કે તમારે આગળ નવું શું જોતું છે કે કેવા બ્લોગ જોતા છે, ફેમિલી બ્લોગ જોવા તમને ગમે છે, તમને લોકોને શું શું તમારા ક્વેશ્ચન છે બધા કોમેન્ટમાં કહી દો એટલે અમને થોડુંક ખબર પડે કે અમારે આગળ શું કરવું. આવા નવા બ્લોગ અમારા ચેનલ પર આવતા રહેશે, તો સારા લાગે તો લાઈક શેર કોમેન્ટ કરી દેજો. તો ફરી મળવી કાલે નવા બ્લોગ સાથે. બધાને મારા જય શ્રી રામ. તો જલ્દી જલ્દી વન થાઉઝન્ડ સબસ્ક્રાઈબર કરાવી દો. તમારા બધાનો આભાર. Thank you so much. Bye bye.